નમસ્કાર દર્શક મિત્રો, રંગોલી ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, માણાવદર રિવરફ્રન્ટના લોકાર્પણ મામલે આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણની શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે તાજેતરમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વંથલી ખાતેની એક સભામાં કોઈ રિવરફ્રન્ટ ના સંભાળે તો હું સંભાળવા તૈયાર છું અને હું લોકાર્પણ કરીશ તેવી જાહેરાત બાદ કદાચ આ રિવરફ્રન્ટના લોકાર્પણ પ્રોગ્રામની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપ નેતા પ્રવીણ રામ તથા રાજુ બોરખતરિયા સ્થળ પર વિઝિટ કરવા માણાવદર ખાતે પહોંચ્યા હતા. તે સાથે અનેક વાતો વહેતી થઈ છે. આપ નેતા પ્રવીણ રામે માણાવદર રિવરફ્રન્ટની મુલાકાત વેળાએ જણાવ્યું હતું કે માણાવદર રિવરફ્રન્ટમાં અંદાજિત 22થી 23 કરોડનો ખર્ચ કર્યા બાદ નગરપાલિકા કે પછી સરકારનો કોઈ પણ વિભાગ સંભાળવા તૈયાર નથી, જેના કારણે રિવરફ્રન્ટ છેલ્લા 3 વર્ષથી ધણી ધોળી વિનાનો ધૂળ ખાય છે. ત્યારે આગામી દિવસોમાં આ રિવરફ્રન્ટ પર આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં એક સભા યોજી લોકોનો અભિપ્રાય મંગાશે. આપના ફ્રન્ટ પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજુ બોરખતરિયા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓએ માણાવદરના રિવરફ્રન્ટની મુલાકાત લીધા બાદ સ્થાનિક અગ્રણીઓ સાથે પણ ચર્ચા કરી હતી કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વંથલી ખાતેની સભામાં રિવરફ્રન્ટ અંગે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે જો કરોડોના ખર્ચે માણાવદરના લોકો માટે બનેલા રિવરફ્રન્ટ ખુલ્લો મૂકવામાં નહીં આવે તો હું તેનું લોકાર્પણ કરીશ. ત્યારે હવે આ અંગે રિવરફ્રન્ટ ઉપર જ ગોપાલ ઇટાલિયાની જાહેર સભા કરવામાં આવશે અને ગોપાલ ઇટાલિયા આ રિવરફ્રન્ટનું લોકાર્પણ કરી રિવરફ્રન્ટ સંભાળશે તેવું મનાઈ રહ્યું છે. આપ નેતાઓની માણાવદર રિવરફ્રન્ટની મુલાકાત, નિરીક્ષણ અને બાદમાં આપેલ નિવેદનથી માણાવદરના રિવરફ્રન્ટ ખુલ્લો મૂકવા બાબતે આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે ચાલો જોઈએ આપના ફ્રન્ટ પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ આ અંગે શું કહે છે તે. પરંતુ એ પહેલાં આપ દર્શક મિત્રોને નમ્ર નિવેદન છે કે જો આપ આવા જ સમાચારો જોવા માંગતા હોય અને આ કાર્યક્રમ આપને ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને આ કાર્યક્રમને શેર કરવાનું ભૂલશો નહીં.
આજ રોજ માણાવદર રિવર ફ્રન્ટ ખાતે અમે સ્થળ ઉપર નિરીક્ષણ કરવા આવ્યા છે, કારણ કે ટૂંક સમયની અંદર માનનીય ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીની અંદર અહીંયા એક સભાનું આયોજન કરવા જઈ રહ્યા છે. સભાની અંદર અહીંયા માણાવદર અને આસપાસના લોકોને અમે એકત્રિત કરવાના છે અને લોકોને બોલાવી અને એમની પાસેથી અભિપ્રાય લેવાના છે કે આ છેલ્લા 3 વર્ષથી રિવરફ્રન્ટ બન્યો છે, 22-23 કરોડના ખર્ચે બન્યો છે, આનું કોઈ રણીધણી નથી, નથી નગરપાલિકા સંભાળતી, નથી પર્યટન વિભાગ સંભાળતો. નગરપાલિકા પાસે જ્યારે અમારા રાજુભાઈ નાની આગેવાનો ગયા તો એમ કહે છે અમારી પાસે ફંડ નથી. તમારી પાસે ફંડ નથી તો 23 કરોડનો ખર્ચો શું કામ કર્યો? આ સરકારને સીધો સવાલ છે. અને 3 વર્ષથી અહીંયા જે ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગંદકી છે, લાદીઓ ઉખડી રહી છે, સરકારી પ્રોપર્ટી જે છે એ નુકસાની થઈ રહી છે, ત્યારે આવનારા ટૂંક સમયની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં અહીંયા એક સભાનું આયોજન થશે. સભાની અંદર લોકો આવશે, લોકોને પૂછી એની સાથે ચર્ચા કરીશું, વાર્તાલાપ કરીશું અને ત્યારબાદ આ એકેયમાં જો સંભાળવાની તાકાત કે ઓકાત ન હોય તો ગોપાલભાઈ ઇટાલિયા અને અમે તમામ લોકો સાથે મળી અને આખે આખું આ રિવરફ્રન્ટ સંભાળવા માટેની આખે આખી અમે તજવીજ હાથ ધરી છે અને એની તૈયારીના ભાગરૂપે આજે અમે અહીંયા સ્થળ ઉપર મુલાકાત લેવા આવ્યા છીએ.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે. Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.